પાલનપુર શહેરના ડેરી રોડ ખાતે આવેલ રવિ પાર્ક સોસાયટીમાં ગોગા મહારાજના પાટોત્સવ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં રહેતા પાંચસો જેટલા રહીશો દ્વારા પાંચ પાટલા અને નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્વાન પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રોચ્ચાર કરી અને હવનમાં બેઠેલા આહુતિ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોએ હવનમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને હવનની પૂર્ણાહુતિ સમયે મહાઆરતી ઉતારી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
હવનનું આયોજન કરવા માટે બહેનોનો બહુ બધો, અમારી સોસાયટીની અંદર બહેનોએ, ભાઈઓએ, બધાએ બહુ સારો એવો સહકાર કરેલો છે અને નિર્વિઘ્ને યજ્ઞનું કાર્ય સંપૂર્ણ રીતે સારી રીતે પૂર્ણ પણ થયેલ છે અને બધાએ ઉત્સાહભેર ભાગ પણ લીધેલો છે. સોનલબેન ત્રિવેદી.
જય ગોગા મહારાજની જય. રવિ પાર્ક, ડેરી રોડ, પાલનપુર. અમારી રવિ પાર્ક સોસાયટીમાં પચીસમી ડિસેમ્બર દર વર્ષે પાટોત્સવનો દિવસ હોય છે અને અમારી સોસાયટીના પાંચસો જેટલા રહીશો છે. દર વર્ષે આ દિવસે પાટોત્સવ ઉજવી ગોગા મહારાજને પહેલાં થાળ ધરાવવામાં આવે છે અને પછી બધા સમૂહમાં એક હવન કરી અને સમૂહમાં ભોજન લે છે. આ વર્ષે મોટું આયોજન કર્યું છે અને પાંચ પાટલાઓનો હવન રાખવામાં આવ્યો છે, જેમાં નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો છે અને પાંચ દાતાઓને યજમાન પાટલો આપવામાં આવે છે અને સાથે સાથે સોસાયટીના તમામ ધર્મપ્રેમી રહીશો, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ અને વડીલોએ સવારથી મહેનત કરી ગોગા મહારાજની આરાધના માટેના આ હવનમાં પોતાનું તન, મન, ધનથી યોગદાન આપ્યું છે અને બધાને એટલો આનંદ છે આજના દિવસે કે ગોગા મહારાજની કૃપા આખી સોસાયટી ઉપર રહે એવું દરેક ઈચ્છે છે અને દરેક પરિવારને સુખ સમૃદ્ધિ મળી રહે એ આશયથી દરેક લોકો સવારથી જ અહીંયા આગળ ભેગા થયા છે. અને આનો આનંદ લેવા માટે મહિલાઓને પણ રાહત રહે એ માટે સવારે ચા નાસ્તાની પણ સમૂહમાં વ્યવસ્થા, બપોરનું ભોજન પણ સમૂહમાં અને સાંજનું હવન બાદનું ભોજન પણ સમૂહમાં લેવાનું છે, જેથી દરેક વ્યક્તિ આ હવનનો લાભ લઈ શકે અને ગોગા મહારાજના આશીર્વાદ મળે અને ઈષ્ટદેવ દરેક ઘર પરિવાર ઉપર પોતાની કૃપા વરસાવે એ બધા ઈચ્છે છે. મારું નામ રવિન્દ્ર પ્રજાપતિ છે. હું વ્યવસાય હાઈસ્કૂલ.